ફિટ સર્ટિફિકેટ છે એમાં કૌભાંડ થતું હોવાનું સામે આવ્યું છે, શું હકીકત છે?
આરએમસીમાં જે સફાઈ કામદારો કામ કરતા હોય અને આને સફાઈ કામદારોમાં જે વારસદારોની જે નોકરીની જરૂરિયાત હોય, આ માટે એક મેડિકલ પ્રક્રિયાથી ગુજરવાનું હોય. એટલે જે મેડિકલ પ્રક્રિયા ગુજરવાની હોય આ માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનથી લેટર ઉપર અહીંયા આવતા હોય કે કે આમાં અમુક અમુક જે મેડિકલ ફિટનેસ અથવા અનફિટનેસ છે આનું પ્રમાણપત્ર આપવાનું. આમાં અમુક અમુક જે આપના પાસે નિષ્ણાતો છે, આમાં રોગ પ્રમાણે, એટલે અમુકને માનસિક રોગ પ્રમાણે, અમુકને મેડિસિન, અમુકને સર્જરી, અમુકને હાડકાં, અમુકને ન્યુરોસર્જરી, એટલે આ પ્રમાણે ત્યાંથી નિષ્ણાતો તપાસ કરતા હોય. અને પછી જેવી રીતે નિષ્ણાતો તપાસ કરતા હોય, આ નિષ્ણાતો તપાસ કરીને પછી ત્યાંથી જે એક પ્રોસેસ છે, આ પ્રોસેસમાં એક સર્ટિફિકેટ બનતા હોય અને આ સર્ટિફિકેટમાં સાઇન કરીને ફરીથી આપના ત્યાંથી જે આરએમસી છે એ મોકલતા હોઈએ છીએ. આરએમસી પછી આ મેડિકલ પ્રમાણે અથવા જેવી રીતે આનું એક કમિટી હોય, આનું ડિસિઝન લઈને પછી આગળ વધતા હોય. એટલે જે જ્યાં સુધી હોસ્પિટલની વાત છે, હોસ્પિટલ આ ફક્ત જે તબીબી તપાસ છે, આ તબીબી તપાસ નિષ્ણાતો સાથે, એટલે જે નિષ્ણાત હોય આ નિષ્ણાતો સાથે કરતા હોય. અમુક અમુક સમય એ એવી રીતે પણ આવતા હોય, ફરિયાદ આવતા હોય કે અમુક અમુક કેસમાં જે એવી રીતે હોય કે ક્લિયર કટ ત્યાંથી લખવાનું હોય કે યસ અથવા નો, ફિટ છે કે અનફિટ છે. અમુક અમુક સમયે ડૉક્ટર જો હોય, નિષ્ણાતો હોય, અમુક અમુક કારણે જે જે આનું જે ક્લિનિકલ ડિસિઝન છે, જે આનું ક્લિનિકલ ડિસિઝન આ પ્રમાણે અમુક અમુકમાં મે બી અથવા અમુક અમુકમાં ક્યારેક ક્યારે જે સાઇનમાં ભૂલ થતી હોય, એટલે આ આ જે અરજીઓ છે, આ અરજીઓ કોર્પોરેશનમાં જતા હોય અને કોર્પોરેશન આ અરજીઓ ફરીથી પુનર્વિચાર માટે એ ત્યાંથી ત્યાં મોકલતા હોય. હાલમાં બે બે લિસ્ટ મારી પાસે આવ્યું છે કોર્પોરેશનથી જે જે મારી પાસે છે, અને આ માટે એક હું જે જે આમાં ભૂલ લાગે છે, આમાં અમુક ભૂલમાં સાઇનનું ઇસ્યુ છે, અમુક ભૂલમાં મે બી અથવા ક્લિયર કટ ઇન્ટરપ્રિટેશન નથી. આ માટે જે મારી પાસે જે જે ત્યાંથી જે લેટર આવ્યું છે, આ આ માટે એક એક ત્યાં નિષ્ણાતોનું, તબીબી નિષ્ણાતની કમિટી બનાવવામાં આવ્યું છે. આ આ આ કમિટીમાં તબીબી નિષ્ણાત, એટલે દરેક વિભાગનું તબીબી નિષ્ણાત હોય જે કન્સર્ન હોય. આમાં દાખલા તરીકે હાડકા વિભાગ, ન્યુરોસર્જન, મેડિસિન, સાયકેટ્રિક, આ બધાને કમિટી બનાવ્યું છે. આ કમિટી આ ઉપર જે અરજીઓ છે આ ઉપર પુનર્વિચાર કરીને પુનર્વિચાર કરીને બધા જે જે સફાઈ કર્મચારી છે, આ સફાઈ કર્મચારીને બોલાવશે, ફરીથી તપાસ કરવામાં આવશે અને ફરીથી પુનર્વિચાર કરીને ફરીથી સર્ટિફિકેટ ત્યાં મોકલવામાં આવશે.
ખાસ કરીને સર, જે સાઇનમાં ચેન્જીસ હોય છે કે ચેકચાક થઈ હોય છે એવા સર્ટિફિકેટ આવે છે, એનું શું કારણ?
એટલે જે જે આપના જે કોર્પોરેશન સાથે પત્ર વ્યવહારમાં એવી રીતે સ્પષ્ટ આપને લખ્યું છે અને ત્યાંથી પણ આવ્યું છે કે કે બંને જે ડિપાર્ટમેન્ટ છે, આમાં જે કોઈ પણ સર્ટિફિકેટ ત્યાંથી સાઇનમાં ચેક ચાક અથવા ઓવર રાઇટિંગવાળું હોય, આ સર્ટિફિકેટ ચલાવી નહીં શકાય. આ ક્લિયર કટ છે અને આપના જે કોર્પોરેશન સાથે પણ પત્ર વ્યવહારમાં આ બાબતની ચર્ચા થઈ ગઈ છે. એટલે આઈધર ત્યાંથી કોઈ એવી રીતે ચેક ચાક કરીને આવે અથવા ત્યાંથી હોસ્પિટલમાં કોઈ મોકલીએ તો આ જે જે સર્ટિફિકેટ છે આ ટોટલ નલ એન્ડ વોઇડ, એટલે ટોટલ આ ગણવામાં આવશે નહીં. આ આપને આ સ્પષ્ટ સૂચના છે.
ખાસ કરીને કોઈ સર, સિવિલના અમુક દલાલી કરતા લોકો, અમુક એવા કર્મચારીઓ કે જે આવું કૌભાંડ કરે છે, એવું કંઈ ખરું?
આ માટે જે છે આપના સ્પષ્ટ સૂચના આપ્યું છે કે જે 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 સફાઈ કર્મચારી હોય, જે કન્સર્ન હોય, આ જ્યારે આરએમઓ ઓફિસમાં આવે અથવા જ્યારે હોસ્પિટલમાં આવે ત્યારે પહેલાં તો આધાર કાર્ડ આપણે જોઈએ છીએ. આધાર કાર્ડ સાથે પોતાની વેરીફાઈ કરવામાં આવે છે અને અહીંયા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં અને આરએમઓ ઓફિસમાં એક સ્પષ્ટ પોસ્ટર લગાવવામાં આવી આવ્યું છે કે કોઈ પણ દલાલો અથવા કોઈ પણ સાથે સગાની, આ સગા હોય, આનું ફાધર હોય, મધર હોય, સન હોય તો ચાલે, પણ આ સિવાય કોઈ પણ બીજાને સાથે આવવાનું નહીં. બીજાને કોઈ સાથે આવશે તો આ આનું વેરીફાઈ કરવામાં આવશે નહીં. સ્પષ્ટ આપને સૂચના પણ આપ્યું છે અને અને જે સાઇનેજ છે, જે પોસ્ટર છે, આમાં સ્પષ્ટ સૂચના લખવામાં આવ્યું છે.